જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો હું પણ મજામાં છું. અને ફરી પાછો એક સરસ મજાની સવાર. તો પહેલાં ગુડ મોર્નિંગ. તો મિત્રો આજે થોડુંક વહેલા જગાઈ ગયું, તો અત્યારે વાગી ગયા છે 7:15. અને સામે હાલ જે તમે જ્યાં જોઈ શકો છો, સવાર સવારમાં જાગી નાહી ધોઈને નાસ્તો કરીને થઈ ગયા છીએ ઓલરેડી. તો તમે બધા કેમ છો? આપણે જ્યારે એક નક્કી કર્યું છે કે 1થી 2 મહિના સુધી જ્યારે ડેઈલી વિડીયો અપલોડ કરીશું અને વિડીયો આવે પણ છે મિત્રો, તો ખાસ કરીને વિડીયો બીજા સાથે શેર કરજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જઈશી કાલે એકાદ બે દિવસમાં રજા હોય તો ટ્રાવેલિંગ વ્લોગિંગ પણ શરૂ કરવાનું છે. તો અત્યારે તો સવાર સવારમાં જાગી નાહી ધોઈને ફ્રેશ થઈને આવી ગયો છું ફરી પાછો અગાશી ઉપર. તો આ કંઈક સવાર સવારનો કંઈક નજારો છે મિત્રો. અને જોઈ છે આજનો વ્લોગ, આજનો વિડીયો કેવો રહેશે. અત્યારે તો જઈ આનથી ઘરેથી નીકળી જઈશ, જાય છે પાલીતાણા. પણ જોઈ ત્યાંથી કઈ જગ્યા પર જાય છે અને આજ ભાઈબંધોને કેક ભાઈબંધો કેક મસ્તી કરશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો હાલો આનથી ઘરેથી ફટાફટ નીકળું. ગાડીને ટિફિન થઈ ગયું છે કમ્પ્લીટ રેડી. બાકી જો સવાર સવારનો વ્યૂ કંઈક આવો છે, સાંજનો તો બતાવતો હોય, બાકી જો સવાર સવારનો નજારો. તો મિત્રો જ્યારે સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો, પણ અત્યારે વાગી ગયા છે 1. એમ કે કારખાને જમીન ફરી પાછા ફ્રી થઈને આવી ગયા છે, નીચે પાર્કિંગમાં બેઠા છે. હવે ગામમાં જવું તો પણ અત્યારે મિત્રો ગરમી અને તડકો ખૂબ જ છે, એટલે ગામમાં જવું છે, થોડુંક કામ છે પણ એટલે રાખ્યું છે બધું સાંજના ટાઈમે આવો, કેમ કે 7 વાગે આવ ફ્રી થઈ જાય, નવરા થઈ જાય પછી જવાનું છે ગામમાં થોડીક વસ્તુ લેવા. અત્યારે કેમ કે ઉત્સવનો ફોન આવ્યો હતો અને અહીં કરો મારા ભાણિયાભાઈ બેઠા છે, એ કહે છે ગામમાં જવું છે, પણ એવું નક્કી કર્યું છે સાંજના ટાઈમે જવું. અત્યારે તડકો બહુ છે, ગરમી છે, કેમ કે અહીંયાથી હાલીને પાછા આવીએ ને ત્યાં પછી બહુ પછી હીરા ઘસવાની ન મજા આવે. પણ કાંઈ વાંધો નહીં, તો સાંજે જઈશું. પણ અત્યારે પાર્કિંગમાં નિરાંતે બેસી ગયા છે, જમી કાઢીને કમ્પ્લીટ થઈ. હમણાં તો ઘણા ટાઈમથી વ્લોગ ચાલુ કર્યો છે આપણે, પણ હીરાનું હાલ તમને બતાવી નથી શીખ્યો, કેમ કે અહીંયા કારખાને તો હીરા બધા ઝાઝા ભાગે સબસ્ક્રાઈબર તો અહીંના જશે જાય, હીરા ઘસતા ઘસતા જશે હીરા, એટલે હાલ નથી બતાવી હીરા. પણ કાંઈ વાંધો નહીં, ક્યારેક નેક્સ્ટ બ્લોગમાં હીરા ઘસતા હશે એ પણ બતાવશું. તો ખાસ કરીને તો જેને હીરા નથી ઘસતા એમના માટે ખાસ કહેવાય. બાકી જવાની કર આવી ગયા અમારા ભાઈ, કેમ લાગે?
લા એ અમારે ખોટા ખોટા નામ મૂલ્યો દે.
હે
એમને ગઈ જ છે કે તને રખડવી થોડા.
તો એ અમારે હીરા ઘસે છે ભાઈ, અત્યારે ભાઈ બને સાયકલ હીરા ઘસે ભાઈ, કેમ લાગે?
અમારે છે હો બે છોકરા.
હે એ તો હશે, આવડા ક્યાં કોઈ ક્યાં નથી એમ, એવું કોઈ કીધું તમે નથી એમ?
મેં ક્યાં કીધું નથી? હે હે
કારખાનામાં તો હું છે બધા ભાઈ બહેનો બધા એકથી એક નમૂના જો, એક જોવો ને એક ભૂલો એવા જ બધા હોય, કેમ કે બધાને લેવાય, નકર તમે દાંત કાઢી કાઢીને લોકોય પૂરો ન કરવા દે, કેમ કે બધાની બોલી જ કે કંઈ એવી હોય. કેમ લાગે હીરા ઘસવાળાની બોલી કેમ હોય?
એક નંબર હો.
હે દાંત કાઢતા હોય તો એ લાગે હમણાં પાણી બેઠી બેઠી મગજ દાંત કાઢતી, એવા દાંત કાઢે બધા અહીંયા.
આવા
અને ભાઈ બહેનોમાં તો કાંઈ ઘટે જ નહીં.
આવા ખોટા ખોટા કોકને બદનામ ન કરાય.
બદનામ નહીં કરે હોય એવા દેખાડવામાં કાંઈ વાંધો નથી. એટલે બધું એમ હોય, બધું ભાઈ બંધ સાથે બેઠા હોય મિત્રો, એટલે કારખાને વ્લોગિંગ હાલ કરાય નહીં, કેમ કે કોક બોલવાનું તો અહીંયા બધું ફ્રી જ હોય.
આવજો, નવો મોબાઈલ લેવા જાઉં છું હું.
જો એ ભાઈ જાય છે અમારા મોબાઈલ પણ મારે થવું ભાઈ તડકાનું,
મોબાઈલ લેવા જાઉં છું નવો, બરાબર?
કાંઈ વાંધો નહીં, લેતા હો જાઓ. કયો લેવા જવાનો? કયો મોબાઈલ લેવા જવાનો?
ઓપ્પો.
ઓપ્પો. તો મિત્રો એ જાય છે મોબાઈલ લેવા, આપણે કંઈ તડકાનું આવું નથી ભાઈ. અરે તમે જાતા હો અને હું ઘડીક જાઓ, ઘડીક આરામ કરી મિત્રો. તો મિત્રો ઘડીક જ લંચ હોય અમારે, લગભગ અડધી કલાક, અડધી પોણી કલાક, 1:30 વાગે એટલે કારખાનું ફરી પાછું શરૂ થઈ જતું હોય. તો અત્યારે 1:15 તો થઈ ગયો છે. તો હાલો ઘડીક આરામ કરી, પછી પાછા સાંજના ટાઈમે ગામમાં જઈશું, પછી પાછો મળી. અને કદાચ સાલુમાં પણ કંઈક ગામમાં જવાનું થાય ઓશિંતાનું તો પણ જઈશું, કેમ કે ઓલો સુનિલનો ફોન આવે એમ છે. મેં કીધું સાંજના ટાઈમે રહે, અત્યારે ગરમી છે એટલે નથી જવું તડકાનું. તો હાલો ઘડીક આરામ કરી લઈ, પછી પાછો મળું ઘડીક 5-10 મિનિટ જે આરામ જોઈ, બાકી નકર પછી આખો દિવસ તો ધીરા જ બેસવાના હોય. તો હાલો જાય ઉપર. પછી આ પાર્કિંગમાં આપણે ઘણા બધા ઘણી વખત બ્લોગ પણ બનાવેલા હોય, તો એ પણ તમને ખબર જ હશે કેમ કે કારખાનાનું પાર્કિંગ જ છે અમારું. તો મિત્રો ફરી પાછો આવી ગયો છું ઘરે, કેમ કે આજે ક્યાંય જવાનો કે પાલીતાણા ક્યાંય બ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો રહ્યો, થોડુંક કામ હતું એટલે અર્જન્ટ આવી ગયો. અત્યારે મોડું થઈ ગયું છે, કેમ કે આ જગ્યા તો હમણાં તાગણો તો 3-4 દિવસ તાલ ફેવરિટ થઈ ગઈ છે, કેમ કે બ્લોગ શરૂ અહીંયાથી કરું છું આ જગ્યા પર અને બ્લોગનો એન્ડ પણ અહીંયા આપું છું. પણ કાંઈ વાંધો નહીં મિત્રો, ટૂંક સમયમાં કંઈક ને કંઈક લોકેશન, કંઈક જગ્યા ફેરવવાની પૂરી તૈયારી કરીશું, કેમ કે 2 દિવસ માલ રજા આવે એટલે ફરી પાછા ટ્રાવેલિંગ બ્લોગ શરૂ કરીશું. તો ખાસ કરીને સપોર્ટ આપતા રહીજો મિત્રો આવો નવો. હમણાં ચેનલ ખૂબ જ ડાઉનમાં ગઈ છે, પણ કાંઈ વાંધો નહીં મિત્રો. તો અત્યારે જો ફરી પાછો પહોંચી ગયો છું ઘરે, કેમ કે આજે ભાઈબંધ કોઈ સાથે નહોતા અને ગાડી પણ ખાસ કરીને આપણી પાસે આજે નહોતી, એટલે ભાઈબંધની ગાડીમાં આવ્યો એટલે સીધા જ ઘરે આવી ગયો છું. તો ખાસ કરીને મિત્રો 2-3 વિડીયો માલ કીધું છે મેં તમને કે હાલ બ્લોગ કેમ નહોતા આવતા, તો ખાસ રીઝન તો એ જ હતું કેમ કે માઇક પણ નહોતું. તો એક બ્લોગ આપણે સ્પેશિયલ એક માઇકનો બનાવવાનો છે, તો ખાસ કરીને માઇક આપણે એક મંગાવ્યું છે ઓનલાઈન, ગ્રેનારો P11 11. તો કાંઈ વાંધો નહીં, આવે એટલે ટૂંક સમયમાં આવી જશે. પણ નેક્સ્ટ બ્લોગમાં હાલ માઇક પણ બહુ ખૂબ જોરદાર મંગાવ્યું છે, જ્યાં 2500 રૂપિયાનું આવ્યું છે. હજી આપણી પાસે પહોંચ્યું નથી, પણ 2 દિવસમાં ડિલિવરી થઈ જશે. તો નેક્સ્ટ બ્લોગમાં કદાચ તમને હું બતાવી શકું. અને બીજું રીઝન એ હતું મિત્રો કે હાલ મોબાઈલ પણ ખરાબ થઈ ગયો હતો, તો મોબાઈલના હિસાબે હાલ ઘણા ટાઈમથી બ્લોગ બનાવતા, મોબાઈલ સારો હતો તો એ માઇક નહોતું, તે કંઈક ટ્રાવેલિંગ બ્લોગ બનાવી, તો ત્યાં ટ્રાવેલિંગ બ્લોગ માઇક વગર સરખા બને નહીં. ટ્રાવેલિંગ બ્લોગ બનાવી તો ફરજિયાત મિત્રો માઇક જોઈએ, કેમ કે બહારનો અવાજ બહુ વધારે આવતો હોય અને આપણો અવાજ કંઈ સંભળાય નહીં. તો ખાસ કરીને બહાર ટ્રાવેલિંગ બ્લોગ બનાવવો હોય તો માઇકની જરૂર તો મારા મુજબ તો હાલ જરૂર પડે માઇકની. પછી તમે કદાચ આમ નામ બનાવતા હોય તો એક વાત અલગ રહી. બાકી ટ્રાવેલિંગ વ્લોગ, કંઈક મેળાનો વ્લોગ હોય તો આપણે બોલી લઈએ, કદાચ સમજાય નહીં, કેમ કે આજુબાજુનો વધારે અવાજ આવતો હોય, તો એમના માટે વ્લોગ બંધ હતા. અને ત્રીજું રીઝન તો એ મિત્રો હાલ કે મંડપનું સિઝન પણ શરૂ હતી, તો એના માટે પણ ખાસ વિડીયો બંધ હતા. અને આમ બહુ વધારે પૂરતું આમ ગણો તો એક આળસ હતી, મેન રીઝન એ ગણો, આમ આળસ હતી કે. પણ ફરી પાછું ઘણા બધા મિત્રોએ કીધું કે હાલ ચેનલ મોનેટાઈઝ છે તો કંઈક વિડીયો નાખો. બહુ પહેલાં બહુ જ મહેનત કરી છે મિત્રો આપણે, કેમ કે સખત 1.5 વર્ષ એક ધારી લગાતાર મહેનત કરી છે આપણે યુટ્યુબમાં. તો ફરી પાછા એક્ટિવ થઈ ગયા છે અને ફરી પાછા ટ્રાવેલિંગ વ્લોગ જ બને ત્યાં સુધી ટ્રાવેલિંગ વ્લોગ જ બનાવવાના છે. કંઈક તમને પણ કંઈક મજા આવી જાય, વિડીયો જોવો એટલે મજા આવી જાય જોઈએ, કંઈક એવું જ કંઈક આનંદ કરશું. તો ચેનલ ઉપર ફરી વખત કહું છું, ન હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આવા નવા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાપા સીતારામ.